તો અહીં જે ગોઠ મેં મેં કેડો હોય?
અસાંજે ગોઠ में મીંહું અॼ બહુ ઓછો आहे, ઓછો आहे.
ઓછો હે. હા, તો કલ્યાણપુર કલ્યાણપુરમાં તો નામી મેં થયો.
અગલે વરે में હોॾે त મીંહું બરોબર સારો થયો. અસાંજે મીંહું અॼ બહુ ઓછો થયો. મીંહું થયા ખરો ઇંચ ડેઢ ઇંચ બહુ. અમે નાનકડા હતા તેદી અમારે માસ્તર ભણાવવા આવતો હતો. નિશાળમાં પૂરીને બંડીને ચડી વેચવા ગામમાં જ વયો જતો ને અમે રમત કરતા હતા. મને એટલે ભણતરમાં મેળ આવ્યો નહીં. તેથી માણસ ધંધો કરી શકતા હતા, અત્યારે દવાને કારણે ધંધો કરી નથી શકતા. જો ઘરની ચાસ કરીએ, ઘી ઘરનું, મખણ ઘરનું, દહીં ઘરનું, દૂધ ઘરનું. અમારી પ્રજા મારા લગ્ન થયા ત્યાંથી અમે કોઈ બહારનું દૂધ ખાધું નથી. તો ભગવાનને વાઘા પહેરે ને અમે વાઘેર થયા.
વાહ, ભગવાને વાઘેર વાઘા પહેરાવ્યા.
ભગવાનની, હા, એટલે અમારી પૂજા ભગવાનની અમારા ઘર હતી. અમારી છેલ્લી પૂજા સમિયા માણેકે કરી.
સમિયા માણેક. પ્લેનમાં કોઈ દી બેઠા?
પ્લેનમાં બેઠા ભાઈ, હા, પ્લેનમાં બેસી.
ક્યાં, કેટલી વાર?
એકવાર એકવાર ગયા હતા લખનઉ
તમારા વાઘેરની ભાષામાં કેવું હોય તો કેમ બોલાય?
કે અસાંગ મજા આવે, હા મજા આવે, અહીં અહીંયા તે આવે તો અસાંગ મજા આવે, બરાબર.
મજા આવે. વાહ વાહ વાહ
અત્યારે ટોટલ ખોરાક થઈ ગઈ દવાની, ટોટલ ખોરાક જો દૂધથી કરીને અનાજ બકાલો બધામાં દવા સિવાય વસ્તુ જ નથી. પહેલે ખાવાનું રસાંગ હતો, અત્યારે ખાવાનું રસાંગ નથી. જીવા સારું ખાવું, ખાવા સારું જીવાનું નહીં.
વાહ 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 વાહ, શું વાત કરી! જીવવા માટે ખાવું.
જીવા માટે ખાવાનું રહ્યું, અત્યારે ખાવા માટે જીવાનું નથી રહ્યું.
હા હા હા, ખાવા માટે નહીં. વાહ વાહ. ભણેલા છો?
ના, આંગોટે આંગોટે છાપ, સાવ આંગોટે.
એમ? ખાવું અંગૂઠા છે? છાપું વાંચવું કે એવું કઈ?
કાંઈ કે આપણે ગમે ને પૂછીએ સોવાને ગઈડે કે આપણે થોડીક વાર બેસો તો મને ટાઈમ નથી.
હા, ટાઈમ નથી.
એટલે એક માનસિક બીમારી આ રૂપિયા બેહાડી દીધી ખોટા ખોટા ધંધા, આ ધંધા ખોટા જ છે ને. અત્યારે જે પૈસો બધો એમાં ટેન્શન વધી ગયો.
ટેન્શન.
તેથી પૈસો નહોતો પણ સુખ બહુ શાંતિ હતી, સુખ નહોતો. અત્યારે સુખ આવ્યો તો શાંતિ વહી ગઈ. તેથી અમારે ક્યાંક એક ગામમાં ખોટકો થઈ જાય ને, એક જ આપણે મરણ થઈ જાય ને, આ મરણ થઈ જાય બરાબર, એટલે અમારો આખો ગામ હાંજનું થઈ જાય.
ખોટકો. હા, મરણ. હા, ખોટકો.
એટલે વ્યારાની તો રોટલા ઘડીને સાંજ વ્યારા વ્યારા કરતા નહોતા. વરરાજાનું અમારે કેટલો માન હોય, જેમ રાજાનું માનવું ને એટલો અમારે લગ્ન ચાલુ થઈ એટલો માન હોય.
હા હા,
જેમ રાજા કેમ છે, આપણે વડાપ્રધાન કેમ છે, એટલે એવો માન હોય.
વડાપ્રધાન. હા હા, અણધારી આવે આપદા, ખેંચવી પડે ખડગ, તેધી ઉબારીએ અડગ, ભેરું કોક જ ભાઈડા. સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે કાર્યક્રમમાં આજે આપણે આવી પહોંચ્યા છે દેવભૂમિ Dwarka જિલ્લાના Dwarka તાલુકાના વસઈ ગામે. વસઈ ગામે ગામના વડીલો બેઠા છે. આંગણામાં બરાબર મધ્યાહન થયું છે અને આ ટાણે આમ તો બપોરા કરવાનો ટાઈમ છે, પણ વડીલોએ આપણી સાથે જીવતરની વાતો કરી છે. સીધા જ એમની સાથે વાત કરીશું, એમના જીવતરની, એમના અનુભવની વાતો. દાદા, શું નામ છે આપનું?
મારું નામ મનરાજભાઈ.
વનરાજભાઈ.
હા, ઉંમર સાઠમાં ત્રણ વર્ષ ઓછી હશે.
કેટલીક ઉંમર દાદા? તો પહેલેથી ખેતી જ કરો?
પહેલેથી ખેતી, પહેલેથી ખેતીનો ધંધો.
હું ઓખા મંડળની ખેતી કેવી?
ઓખામંડળની ખેતી બહુ સારામાં સારી હતી, પણ અત્યારે આધુનિક થઈ એમાં થોડીક ઘસારો આવી ગયો. પહેલાં બળદથી ખેતી કરતા તો બહુ સારામાં સારી મહેનત કરતા, એમાં સારી હતી.
નાનપણથી જ ખેતી કરો તમે?
નાનપણથી પહેલેથી શરૂઆત બાપ દાદાનો ધંધો ખેતીનું, ખેતીનું કોઈ નોકરી.
ખેતીનું જ એમ? એટલે ઢોરા રાખ્યા છે?
હા, ભેંસ ગાય બધું રાખ્યું છે.
કેટલીક છે ઢોરા?
બે ગાય છે, એક ભે કડેલો ભેંસ છે, ત્રણ.
તો આ ખેતી કરો તો પેલા વધારે મહેનત હતી કે અત્યારે?
મહેનત તો અત્યારે વધી ગઈ ગાંઠની ઓલા કરતાં.
હા
ઓલા બળદોથી ખેતી કરતા તો મહેનત અત્યારે આટલી નહોતી. અત્યારે ભલે આધુનિક છે. અત્યારે જો આપણે ત્રણ ફૂટ લગણા બે અઢી ફૂટ આપણે ખેડ કરીએ ને થાય, પણ એમાં મોલાતમાં નબળાઈ આવી ગઈ. ઓલો જે બળદથી ખેતી કરતા હતા એ શંકરનું પોઠિયો જ્યાં ફરે ત્યાં મોલાત થાય, બરાબર.
બરાબર.
અત્યારે બધા જમ આવી ગયા, ભેંસમાં આવી ગયા ને ટાયરું આવી ગયા, એટલે આમાં છે ખરો, પણ એટલે જે ઓલો નફો થતો એ વસ્તુ નથી.
અચ્છા, એટલે પાક નબળો થાય.
પાક નબળો થાય એના સામે ખર્ચ વધી જાય. ઓલામાં પાક સારો થતો પણ ખર્ચ ઓછો હતો આગળના જમાનામાં.
બરાબર.
કેમ ઘરના બળદ હતા એટલે ઘરની બળદથી જ ખેતી કરતા હતા.
હા બરાબર.
ને અત્યારે બધા આગળ તો ટ્રેક્ટર ન હોય, એટલે આ બધો ખર્ચ બહુ વધી ગયો. તેથી માણસ ધંધો કરી શકતા હતા, અત્યારે દવાને કારણે ધંધો કરી નથી શકતા. અત્યારે ટોટલ ખોરાક થઈ ગઈ દવાની, ટોટલ ખોરાક જો દૂધથી કરીને અનાજ બકાલો બધામાં દવા સિવાય વસ્તુ જ નથી.
હા બરાબર.
પહેલે ખાવાનું રસાંગ હતો, અત્યારે ખાવાનું રસાંગ નથી.
હમ હમ હમ
જે આપણે રોટલો ખાતા હતા ને, ડુંગળીનું દડો હતો ને રોટલો ખાતા હતા, એમાં મજા હતી.
મજા આવતી. હા
રોટલો રસોડામાં પાકતો હતો, અહીંયા આપણે સોગન આવે. અત્યારે રોટલો ખાઈ લઈએ તો મજા ના આવે, બરાબર.
હા બરાબર.
ઓલો જીવા સારું ખાવું, ખાવા સારું જીવાનું નહીં.
વાહ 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 વાહ, શું વાત કરી!
બરાબર.
જીવવા માટે ખાવું, હા હા હા, ખાવા માટે નહીં.
જીવા માટે ખાવાનું રહ્યું, અત્યારે ખાવા માટે જીવાનું નથી રહ્યું, બરાબર.
વાહ વાહ. એટલે અત્યારે ટૂંકમાં ખોરાક એટલા કેમિકલ વાળા થઈ.
કેમિકલ થઈ ગયો બધો, કેમિકલ થઈ ગયો, પછી પ્રદૂષણ થઈ ગયું. તેથી પ્રદૂષણ હતો નહીં કોઈ જાતનું, બરાબર.
હા બરાબર.
તેથી ચાર વાગે ઉઠી જતા હતા, અત્યારે આઠ વાગે ઉઠીએ જ.
કેમ કે હવે જે શરીરની અંદર નબળાઈ આવી ગઈ, ધંધો થતો નથી, ધંધો કરવું તો ધંધો નથી થતો.
હા હા હમ હમ
કેમ માણસને તડકો લાગે?
હા બરાબર.
કેમ તડકો કેમ લાગે? દવાનું ખોરાક લ્યો એટલે તડકો લેવા એટલે લાગો ને ને ટોટલ વસ્તુમાં દવા આવી ગઈ.
લાગો. હમ હમ
ટોટલમાં કોઈ વસ્તુમાં એવો નથી કે આ વસ્તુ દવા વગરની છે.
હમ દાદા, તમે ભણેલા છો?
ના, આંગોટે આંગોટે છાપ, સાવ આંગોટે છાપ.
એમ? હા, અંગૂઠા છે. તો છાપું વાંચવું કે એવું કંઈ?
કાંઈ મોબાઈલ નંબર લગાડતા નથી આવડતા. આશરે કામ હાલે બધું, આશરે હાલે.
બધું આશરે કામ હાલે.
અભણ.
તો મોબાઈલ કયો સાદો વાપરો?
એ અમારા જે અમે નાનકડા હતા તેથી અમારા માસ્તર ભણાવવા આવતો હતો.
હા,
નિશાળમાં પૂરીને બંડીને ચડી વેચવા ગામમાં જ વયો જતો ને અમે રમત કરતા હતા. ભલે એટલે ભણતરમાં મેળ આવ્યો નહીં.
એટલે જ માસ્તર ભણાવવા આવે તો હું બંડીને ચડી વેચવા વયો જાય.
હા, ચડી બંડી બધું વેચવા પોતે ગામમાં વયો જાય ને અમે નિશાળે, તેથી કોઈ ભાવ પૂછતો હતો નહીં.
હમ હમ હમ
અત્યારે તો બહુ જમાનો એવો આવી ગયો, અત્યારે સરકાર આવી હતી બહુ સારો થઈ ગયો.
હમ હમ હમ
ભાજપ સરકાર છે એમાં બહુ કાયદેસરનું થઈ ગયું. તેથી કોઈ ભાવ પૂછતો જ નહોતો કે આ વસ્તુ થાય.
હમ હમ
અત્યારે બધું બહુ સારું થઈ ગયું, ઓનલાઈન થઈ ગઈ, માણસને હળિયાપટ્ટી ઓછી થઈ ગઈ, માણસ છોકરા પાછળની પર ભણ ભણણ ગુણ થઈ ગઈ.
ભણો ભણો થઈ ગયું.
અમારે જો હજી અભણ છે, હજી મોબાઈલનો કોઈ નંબર દે તો અમને લખતા વાંચતા નથી આવડતું.
અચ્છા, લખતા વાંચતા નથી આવડતું.
ના,
તો તમે જ્યારે આમ પહેલાં ક્યાંય બાર ગામને જાઓ તો વાહનોમાં જતા કે કઈ રીતના હતા?
તે દી તો બસ આગળ તો બસ એક આવતી હતી જાપે, સવારનું નવ વાગે આવે ને સાંજનું ચાર વાગે Dwarka પાછી વરે.
હા. હમ હમ
તેથી વાહન નહોતો, ઘોડા અને ગડા
તમે ઘોડાને ગાડાને વાપરેલા હે એમ?
હા વાપરેલા છે.
એમ.
પછી ઘોડા ગડા પછી સાયકલ આવી ગઈ. સાયકલ એક ગામમાં આવતી હતી તો આખો ગામ જોવા આવતો હતો.
જોવા આવતો આમ.
આ કરોડ રૂપિયાની ગાડી લઈ આવે તો કોઈ જોવા નથી આવતો નથી આવતો બરાબર.
જોવા નથી આવતો, હા, સાચી વાત છે.
એક કરોડ રૂપિયાની તમે ગાડી લઈ આવો તો કોઈ જોવા નથી આવતો. તેથી ખાલી સાયકલ આવે ને એટલે આખો ગામ ભેગો હતો કે સાયકલ લઈ આવ્યો.
એમાં તો જુવાનીમાં સાયકલ હાકી હશે ને?
હા, સાયકલ હાંકી છે, સાયકલ હાંકી, ગાડા હાંક્યા, ઘોડા હાંક્યા.
ઘોડાએ તમે આમ અસવારી કરી લે?
હા હા, બધા.
હે? હજી તમને ઘોડા ઉપર કહે તો તમે હાથ અજમાવા?
હા હા, હજી આપણે કે ભૂલી તો નથી ગયા, ભૂલી તો નથી ગયા ના.
ભૂલી નથી ગયા એમ ને? હા હા હા.
બાકી તેની નબળાઈ બહુ હતી. એક તો કામ ધંધો હતો નહીં, ખેતી સવાઈનું ક્યાં નહીં.
હમ હમ
અત્યારે તો માણસ પૂરો નથી થતો ધંધામાં, મજૂર મળતા નથી.
હમ હમ હમ
અત્યારે આ વસ્તુ થઈ ગઈ. અત્યારે કોઈ ગરીબાઈ વસ્તુ છે જ નહીં ક્યાં, કોઈ ગરીબ નથી.
હા
એ ચારસોથી પાંચસો રૂપિયા હાજરી છે ખાલી મજૂર નેદ કાઢવા આવે ને એની ચારસોથી પાંચસો રૂપિયા હાજરી છે.
હા
તેની મજૂરી માણસ ગોતતા હતા પણ ધંધો મળતો હતો નહીં, બરાબર.
હા બરાબર મારો.
ભૂખ ભૂખમારો હતો, બરાબર ને. અત્યારે કોઈ ભૂખમારો છે જ નહીં, ધંધો કરે એના માટે નથી, કરવું નથી એના માટે છે, બરાબર.
હા બરાબર. એના માટે છે.
ગરીબ કોઈ છે જ નહીં.
હમ હમ હમ
તેથી અમારા વડી વડીલ વાતો કરતા હતા, આપણે ડોસી ગઈઢો મરી જાય ને એટલે આમાં કાજ કરવાના પૈસા નહોતા, પણ ખેતર કોકને દઈ દઈએ કે આ ખેતર રાખને આ કાજ કરી દઈએ, આવી પોઝિશન હતી.
હમ હા, બરાબર. આવી પોઝિશન એટલે ટૂંકમાં ત્યારે પૈસા નહોતા, તો આજે તો પૈસા ઘણા હશે ને?
તેથી પૈસા નહોતા, પૈસા છે તે કોઈ માણસ ભૂખ મરતો નથી, બરાબર.
હા હા. પણ તો પૈસા આજે વધી ગયા છે તો માણસ આજે સુખી હતો કે ત્યારે સુખી હતો?
ત્યારે સુખી હતો, તે દી શાંતિ હતી, સુખ નહોતો.
એનું શું કારણ? હા,
ભગવાન બે વસ્તુ દેતો નથી, અત્યારે સુખ દીધો તો શાંતિ નથી, બરાબર.
શાંતિ નથી.
બે વસ્તુ ભગવાન કોઈને દેતો નથી,
તો આ મા સુખ અને શાંતિની તમે વાત કરી, તો આજે માણસ પાસે સુખ છે, શાંતિ નથી, તો એ એની પાછળનું કારણ શું લાગે?
તો શાંતિ નથી.
એટલું માણસ આટલું શું?
પૈસા હશે દોડે અત્યારે ટોટલ.
હા.
આજ તમને પગાર હોય પચાસ હજાર, તમે બિઝનેસ બાજુમાં કરો કે આટલા પૈસા વધે, ઓલો સાઈડમાં ધંધો કરી લઈએ, એટલે એમાં તમારી વેસ્ટ જિંદગી જાય.
હમ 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 હમ.
મળવાનું છે એટલો જ મળવાનું છે, બરાબર.
હા, બરાબર.
જેટલો તમને ભાગમાં લખ્યો છે એટલો જ મળવાનું છે, પણ તમારી જિંદગી કેમાં જાય?
હમ
ટેન્શનમાં.
હમ હમ.
આ જેટલો પૈસો એટલો ટેન્શન વધી ગયો, બરાબર.
હા, સો ટકા.
અત્યારે જેટલો પૈસો આવ્યો ઓમ આગળનો અત્યારનો ગણે એ એકને એક જ છે સમજીએ તો.
હમ હમ
કેમ કે તેદી પૈસો નહોતો, તેદી ભાવ નહોતા.
હમ હમ
અત્યારે પૈસો છે, ભાવ છે, મળે એ નહીં રેવલ પડ્યો આવે. આપણે કહીએ કે પચાસ હજાર પગાર છે, તમને બધા ખર્ચો વધી જાય.
હમ હમ હમ
અમારે વિચાર કરો કે તેદી ખાલી બાજરો જ વાવતા, જ્વાર ને બાજરો, આખા વર્ષનો બાજરો કરી લઈએ ને પછી નિરણ વેચીને વેપાર કરતા રહીએ ને વળી ગાડો ભરી જાય, વળી વેપાર કરી આવે, આમને આમ જિંદગી નીકળી ગઈ ને પણ શાંતિથી બેસતા હતા. અત્યારે રૂપિયાની આવક છે, કોઈ માણસ બેસતો નથી.
હમ હમ હમ.
આ પોઝિશન આવી ગઈ.
એટલે પેલા માણસ એમ લાગણી વાળો હતો,
માણસની ભૂખ હતી, અત્યારે માણસની નડતર છે.
અત્યારે માણસની નડતર છે.
તમે આવ્યા મને એમ કે જલ્દી નીકળી જાય તો એ ગો નીકળે. આપણે ધંધો તો કાંઈ થતો જ નથી, પણ આપણા મગજમાં માનસિક બીમારી બેસી ગઈ કે આપણે ગમે ને પૂછીએ સોવાને ગઈડે કે આપણે થોડીક વાર બેસો તો મને ટાઈમ નથી.
હા હા હા, સાચી વાત છે. હા, ટાઈમ નથી.
એટલે એક માનસિક બીમારી આ રૂપિયા બેહાડી દીધી. ખોટા ખોટા ધંધા, આ ધંધા ખોટા જ છે ને.
હમ હમ હમ
તે દી ધંધો કરીને શાંતિથી રોટલો ખાતા હતા, શાંતિથી બેસતા હતા. માણસ પાંચ આવે, મહેમાન આવે, તમારા જેવો કોઈ બહારથી આવી ગયા હોય તો થોડીક વાર રોકીએ એને, ભાઈ તમે બેસો ને એક દી રોકાઈ જાઓ, બરાબર.
નીકળી જાય. હા,
અત્યારે એમ કે તમે અહીંથી નીકળી જાય તો કાશ નીકળી જાય કે આપણે ટાઈમ નથી.
નીકળે ઘાસ નીકળી જાય, ટાઈમ નથી.
અત્યારે કોઈ માણસને ટાઈમ જ નથી. છે ટાઈમ?
હા, બરાબર. હા, ના ના, બરાબર.
તમે બધા ગામો ગામ ફરતા તો કોઈ માણસને ટાઈમ નથી, બરાબર.
હા હા હા.
આ પૈસો શું કામનું?
હા, પૈસો શું કામનું?
જિંદગી ટેન્શન. અત્યારે જે પૈસો બધો એમાં ટેન્શન વધી ગયો.
ટેન્શન બધું.
તેથી પૈસો નહોતો પણ સુખ બહુ, શાંતિ હતી, સુખ નહોતો.
હમ હમ
અત્યારે સુખ આવ્યો તો શાંતિ વહી ગઈ.
હમ હમ હમ
ભગવાન બે વસ્તુ દેતો નથી. જો અત્યારે આપણે સુખ દીધું, શાંતિ દઈએ તો બહુ મજા આવે, પણ શાંતિ કોઈ માણસ નથી. એવો નથી આપણે કે મોદી છે એને શાંતિ નથી, બરાબર. એને શાંતિ તો નથી ને, અઢાર કલાક કામ કરતો હોય શાંતિ શું? કે એને કે બાળી છોકરા છે, આપણે તો બાળી છોકરા છે જ, બરાબર, એને બાળી છોકરા નથી તોય પણ હળિયું કાઢે જ ને.
બરાબર છે. બાળી છોકરા નથી.
એટલે કોઈને અત્યારે કુદરતે કોઈને દીધું નથી.
હા હા, દીધું નથી. હા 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 હા, મજા નથી.
આગલા જમાનામાં બહુ મજા હતી, અત્યારે મજા નથી.
હા
મજા નહીં. તમને કીધું કે ભાઈ જીવા સારું ખાવું છે, ખાવા સારું જીવાનું નથી.
હા હા હા, બરાબર છે.
કે આપણે ખાતા હતા જે ઓલા ખાતા હતા જે એ ઓમ ખાતા હતા, ને આપણે હવે જીવન આપણે કેમ જીવવું એના માટે ખાવાનું છે, બરાબર.
ખાવાનું છે. દાદા, આમ ક્યાંય બહાર ફરવા ગયા કે નહીં?
બહાર એટલે ગંગાજીની એટલામાં એ આપણે બહાર જાત્રા ચાર પાંચ વાર કરી આવ્યા.
જાત્રા કરવા ગયા હતા? એમ ક્યાં ક્યાં ગયા જાત્રામાં?
ગંગાજીને આજુબાજુ, ગંગાજીને આજુબાજુ આ ઋષિકેશ ને એ આજુબાજુ જાત્રા કરી.
ટ્રેનમાં?
ટ્રેનમાં જવાનું, ટ્રેનમાં આવવાનું ટ્રેનમાં.
પ્લેનમાં કોઈ દી બેઠા?
પ્લેનમાં બેઠા ભાઈ, હા પ્લેનમાં બેસી આવ્યા.
એમ ક્યાં, કેટલી વાર?
એકવાર એકવાર ગયા હતા લખનઉ, લખનઉ અમદાવાદથી.
લખનઉ. ક્યાંથી? જામનગર?
હા હા, ના પપ્પાએ કર્યું હતું, આમાં ધારાસભ્ય સપ્તાહ કરી હતી.
અમદાવાદથી લખનઉ ગયા હતા એમ ફરવા? સપ્તાહ કરી લખનઉમાં.
હા, ધારાસભ્ય એટલે નેમિસળ કરી હતી ને તેડી ગયા હતા અમે.
વાહ ભાઈ વાહ.
એટલે લગભગ ત્રણ વર્ષ થયા, ત્રણ વર્ષ ત્રણ વર્ષ થયા છે.
કેટલા વર્ષ પહેલા? હમ હમ હમ. તો આ તમે આમ ઘરમાં અને સમાજમાં અને જ્ઞાતિમાં આમ કે લગ્ન પ્રસંગ હોય, કોકનું આમ શું કહેવાય મરણ થઈ ગયું હોય, તો એ પ્રસંગો તો પહેલાં ઉજવાતા ને, બરાબર?
હા,
તો ત્યારનું વાતાવરણ કેવું હતું, અત્યારનું કેવું લાગે છે?
તેવોનું વાતાવરણ હતું ને તેદી અમારે ક્યાંક એક ગામમાં ખોટકો થઈ જાય ને, એક જ આપણે મરણ થઈ જાય ને, આ મરણ થઈ જાય બરાબર, એટલે અમારો આખો ગામ હાંજનું થઈ જાય એટલે વ્યારાની રોટલા ઘડીને હાંજ વ્યારા વ્યારા કરતા નહોતા.
ખોટકો, હા, મરણ, હા, ખોટકો, હા. હમ
હવાનું એને કાઢી જાય, Dwarka લઈ જાય શમશાન જાત્રા એની.
હમ હમ હમ
તેની ગોરા હતા, અત્યારે તો સ્ટીલની ગો બધો ઠામ થઈ ગયો. તેની ગોરા હતા, એ પાણી ઠેલવી ઠાલવી નાખે અને ધોઈને પછી અમારી કૂવો પાટો હવા કહેવાય, ત્યાંથી આખો ગામ પાણી વાં ભરવા જતો હતો.
હમ હમ હમ
હવે અત્યારે તો ઘરોઘર નળ આવી ગયા, એ પાણી પાછી ગોરામાં નાખીને પછી પીએ.
હમ હમ
અત્યારે તો કોઈક મરી ગયો ગઈઢો તો કહે કે ભાઈ શિરાણ દઈએ ને શિરાવીને પછી જાવું, બરાબર.
<laughs>
તેથી જમાનું એવું હતું ને એક ખોટકો થઈ જાય ને આજુબાજુ ગામમાં નાનું, અત્યારે નાનું ખોટકો થઈ જાય તે માણસનું અત્યારે કોઈ વેલ્યુ રહ્યો નથી કોઈ જાતનું.
હમ હમ
તેથી આજુબાજુ ગામની અંદર શોખ રાખતા હતા કે ભાઈ આ ફલાણા ગામમાં નાનો ખોટકો થઈ ગયો. અત્યારે ખોટકો થઈ જાય, આ મરણ થઈ જાય એટલે કોઈને રાખતા જ નથી, રાખતા નથી, જમી બમીને પછી જાય, બરાબર.
રાખતા જ હા, બરાબર. હા હા,
ને પહેલાં ગઈઢા હતા એ હાંજનો બેસી જાય તો હવા લગન ડૂગે નહીં.
હમ,
અત્યારે જે જેના ઘરમાં ખોટકો થાય એ જ જાગતો હોય, જાગતો હોય તે.
જાગતો હોય. હા હા હા. એટલે આ જે આ શું કહેવાય, પહેલાંના સમયમાં જ્યારે લગ્ન થતા તો લગ્ન કેટલાક દિવસના હોય ને કઈ રીતે મહેમાનને સાચવે?
હા, અમારે તેદીની લગ્નનું તો વાત કરીએ તો અડધો અડધા મહિનાના, નવ મહિનાના લગ્ન લઈએ, તેરવાના લગ્ન લઈએ,
એટલે નવવાના અને તેરવાના એ શું?
એટલે દિવસ દિવસ ગણવાના, નવ દિવસ.
હા હા, નવ દિવસ.
વાના અમારે એમ કે નવ વાના એટલે નવ દી, તેરવાના એટલે તેર દી.
હા,
તેર દીના લગ્ન હોય અમારે. પણ ચૌદને દી જાન પણવા જાય. તે દી કાંઈ હતો ને શીરો હતો, શીરો શીરો રવો બનાવે ને, શીરો શીરો બનાવે ને ચણાના વઘારિયા, એ સવારની કાંઈ હતો જ નહીં.
હા હા, શીરો શીરો. હમ.
બે જ, આ બસ એટલું, બે જ વસ્તુ.
જમવામાં એટલું જ આપે? જાનને પણ એ જ આપે?
બધી બધી બધાની પ્રથા જ, બધાને જાનનો આનો ખર્ચ કરે તો એ જ પ્રથા.
ચાનિયા માન્ય. હા. હમ.
હું જાન લઈ જાય એ પ્રથા, બાકી બીજી નહીં.
તો અત્યારે શું છે?
અત્યારે તો જો ખાવાનું બોરો છે તો ખાવાનું ભાવતું નથી, થાળીઓ ટૂંકી પડે.
હા, થાળીઓ ટૂંકી પડે એટલું ખાવાનું છે.
બરાબર, ખાવાનું છે. હવે થાળી આપણે બનાવવા જાય તો થાળી આપણી ટૂંકી પડે, બરાબર, આટલો બનાવે.
હા હા.
એટલે તેની ખાવાનું નહોતો, તેની કોઈ વસ્તુ હતી નહીં, તેની ખાવાનું શોખ બોરો હતો કે ચોખા ઘીમાં બનાવતા હતા, ખાવાનું શોખ બોરો કે
હમ હમ. હમ હમ. હમ હમ. અત્યારે ચોખ્ખું ઘી મળે છે એવું?
એવો કંઈ મળતો જ નથી.
હમ હમ.
અત્યારે તમે રૂંઢે જાઓ ને ચાર વાગે એટલે તમને ચા કોરાડી મળે, પાંચ ભેહું મળતી હોય કે દસ ભેંસો મળતી હોય.
હમ હમ હમ.
કેમ દૂધ ડેરીમાં વહી જાય, છાશ તો મળે જ નહીં.
હા, બરાબર.
છાશ જે ભેહું વાળા છાશ કોથળીને લઈને પીએ, પોતે ઘરની ભેંસું હોય તો.
હા હા. હમ. તો આ સિટીમાં તો મોટા ભાગે બધા કોથળીની જ દૂધ ને છાશ પીએ.
એ બધું કોથળીની કોથળીની ચાલે.
હમ. તમે તો કોઈ દી પીધી કે નહીં એમાંથી?
અમે હજી ઘરમાં પીતા નથી.
હા,
અત્યારે તો દૂધ અમારે ઘરનું રાખવાનું, બે ગાય રાખી, બે પહેલેથી દૂધ ઘરનું, છાશ ઘરની.
બરાબર. હમ હમ.
પણ કોઈ મહેમાન આવે ને જો દૂધ ખૂટી જાય તો કોરાડી ચા પાવાની, બાકી દૂધ લઈને કોથળી નાખીને પાવાની નહીં.
હા, કોરાડી ચા એટલે દૂધ વગરની?
દૂધ વગરની કાળી ચા.
કાળી ચા.
હા, દૂધ ન હોય તો લગભગ તો સો ટકા અમારે દૂધ ખૂટે જ નહીં.
હમ. હોય જ નહીં. હા, બરાબર. હા,
બે ગાય ભેં દોતા આપણે પાંચ આઠ લીટર દૂધ તો ઘરમાં રોજનું રાખવાનું.
રાખવાનું. હા હા.
અમારે બે ગાય દોવા દઈએ, રોજનું દસ બાર લીટર દૂધ એક ટક તો આવે જ, પણ વેચવાનું નહીં.
હા હા. એટલે દસ બાર લીટર સવારે ને દસ બાર લીટર સાંજે.
હા, સાંજનું વેચવાનું એક રીપો નહીં, ના કાંઈ નહીં, ઘર ઘરમાં જ ખાવાનું.
પણ વેચવાનું નહીં? ડેરીમાં આપવાનું? કાંઈ નહીં, ઘરમાં જ ખાવાનું. તો તો પછી આડોશ પાડોશ સગાવાલા બધા.
છાશ લઈ જાય, દૂધ દેવાનું નહીં.
હા
છાશને છૂટ, છાશ લેવામાં જો ઘરની છાશ કરીએ, ઘી ઘરનું, મખણ ઘરનું, દહીં ઘરનું, દૂધ ઘરનું.
હા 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 હા
અમારી પ્રજા મારા લગ્નથી આથી અમે કોઈ બહારનું દૂધ ખાધું નથી.
હા હા હા.
બરાબર. ભેંસ રાખવાની, ભેંસ સુકી જાય બીજી લઈ લેવાની, એવો ગાયું લઈ લેવાની, બહારનું દૂધ લેવાનું નહીં, વેચાતું દૂધ લેવાનું નહીં, ડેરીમાંથી લેવાનું નહીં, ઘરનું જ દૂધ ખાવાનું.
હમ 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 હમ. ઘરનું જ દૂધ ખાવાનું.
હા, ને તેલે ઘરનું. આજ પાંચ છ વર્ષ તો માંડવી વાવીએ એટલે માંડવીમાં દવા છાંટવાની નહીં, ખાતર આપવાનું નહીં, એટલે હા માંડવીનું
હમ હમ હમ. તો તેલ એ માંડવીનું જ ખાવ? વાહ, તો તો બહુ શુદ્ધ.
બરાબર. આ મિલમાંથી કઢાવી આવવાનું, બાર મહિના તેલ કઢાવી લેવાનું, આખા વર્ષનું ભેગું.
હા, બાર આખા વર્ષનું ભેગું. વાહ.
બરાબર, કેમિકલવાળું નહીં, મરચી ઘરની, ધાણા જીરો ઘરનું, એ એટલું ઘરનું કરવાનું.
ઘરનું. હા હા. તો આ શું કહેવાય કે તમે તો વાઘેર છો ને, તો અહીંયા ઓખા મંડળમાં વાઘેર લોકોની વસ્તી ઘણી છે.
આ વાગે. હા,
તો વાઘેર સંસ્કૃતિ ઉપર એવું કહેવાય છે કચ્છનો પ્રભાવ છે.
એટલે મૂળ અમે કચ્છમાંથી આવ્યા, મૂળ કચ્છમાંથી.
હા. હમ હમ.
મૂળ અમારી વારસાગત કચ્છમાં, પછી કચ્છમાંથી અહીંયા આવ્યા, બરાબર.
અચ્છા. હા હા હા.
પછી અમે અહીં આવ્યા એટલે અમારે એક જાડેજા, અમે મૂળ જાડેજામાંથી, અમે મોર દરબાર, બરાબર.
હમ હમ હમ
બરાબર. પણ ભગવાનને વાઘા પહેરે ને અમે વાઘેર થયા ભગવાનની.
વાહ, ભગવાને વાઘેર વાઘા પહેરાવ્યા.
હા, એટલે અમારી પૂજા ભગવાનની અમારા ઘર હતી.
હમ.
અમારી છેલ્લી પૂજા સમિયા માણેકે કરી, માણેક.
સમિયા માણેક. હા હા.
પછી અમારી પૂજા સોંપવામાં કેમ આવી? અમે દરબારમાંથી છીએ એટલે અમે ખટકરમ હોવો જોઈએ ખાવા પીવા નોનવેજમાં, એટલે પછી બ્રાહ્મણને સોંપી દીધી, બરાબર.
હમ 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 હમ.
પછી વડીલ વિચાર કર્યા કે આગળ પછી જાતા આ લોકોને હાલશે નહીં, પછી બ્રાહ્મણ સોંપી. અમે આ ભગવાનની પૂજા અમારી છે દ્વારકાધીશની.
દ્વારકાધીશ. વાહ, એટલે તમે શ્રી કૃષ્ણને વાઘા પહેરાવ્યા એટલે વાઘેર કહેવાણા.
હા, ત્યાંથી વાઘેર કહેવાના, બરાબર.
વાહ વાહ. એટલે વાઘેરનો ઇતિહાસ આમ કેટલો, પાંચસો હજાર વર્ષ જૂનો ખરો કે વધારે?
હા, બસ પાંચસો પાંચસો મથે હશે લગભગ અંદા અંદાજે.
હા હા હા, અંદાજિત આપણે. હા, બરાબર બરાબર.
પ્રોફેસર તો હું હોય એ આપણે ખબર નથી, આપણે અહીંથી આટલો અંદાજ આપણે મારીએ, બરાબર.
હા, પરફેક્ટ તો ખબર ના હોય, બરાબર છે. અંદાજ. તો દાદા, કચ્છનો પ્રભાવ છે તો બોલી પણ એવી ને?
હા, બોલી એટલે એની ભાષા મીઠી રહીને અમારી રફ ભાષા, ભાષા એક ને એક.
હા હા
એ મીઠી ભાષા બોલે, અમારી ભાષા થોડીક રફ રહી ગઈ, બરાબર.
હા હા
અમે રફ ભાષામાં વાત અમે અમે એ જ બોલીએ ને એ એ જ બોલતા હોય, પણ સેમથી સેમ, પણ એની મીઠી ભાષામાં બોલતા હોય.
હા હા. હું એમ તમને કહું કે દાદા તમારી સાથે મને મજા આવી, તો કેમ કહેવાય?
શું?
હું એમ કહું કે તમારી સાથે દાદા મને મજા આવી, તો તમારી ભાષામાં કેમ કહેવાય?
હા, અમે એમ કે ભાઈ આપણે ભેગા થયા એટલે મજા આવી, બરાબર.
એમ જ કયો. હા હા, અને વાહ.
એમ અમે એમ કહીએ મજા આવી કે આજ તમે આવ્યા એટલે મને મજા આવી ગઈ,
હા, એટલે તો તમારા વાઘેરની ભાષામાં કેવું હોય તો કેમ બોલાય?
કે અસાંગ મજા આવે. હા, મજા આવે.
મજા આવે.
અહીં અહીંયા તે આવે તો અસાંગ મજા આવે, બરાબર.
વાહ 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 વાહ. હા હા.
હા
પછી જેવી રીતે અમે લોકો દાખલા તરીકે જે લોકો સાદી ગુજરાતી ભાષા બોલે છે તો એ લોકો એવું કહે છે કે આ મારા માતા છે, અમારા પિતા છે, તો તમે મમ્મી પપ્પાને કઈ રીતે બોલાવો?
હા, અત્યારે મમ્મી પપ્પા વયા ગયા જ, નકર મા ને બાપુ, બરાબર.
હા, નકર મા ને બાપુ. હા
અત્યારે જો આ આ ડ્રેસ આવ્યો ને એમાં મમ્મી પપ્પા વયા ગયા, બરાબર.
હા હા. પણ તમારા જો જે ડ્રેસ પહેરે છે એ લોકો મા બાપુ કે?
હા, હજી મા બાપમાં અમારી હજી વસ્તુ મા બાપમાં હાલે જ, પણ ગામ એ ગામડામાં, પણ ગામડામાં મમ્મી પપ્પા વયા ગયા.
હા હા હા. હમ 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 હમ
કેમ બહાર ફરતા હોય એટલે મમ્મી ને પપ્પા, બાકી ના મા ને બાપ.
હમ હમ
નાચો એ જ છે ને, મા ને બાપ કહેવાના.
હમ. તો આ ગામડાને શું કયો? ગોઠ કયો?
ગોઠ, હા ગોઠ.
ગોઠ કયો? તો અહીં જે ગોઠ મેં મેં કેડો હોય?
અસાંજે ગોઠ में મીંહું આજુ કે બહુ ઓછો હોય, ઓછો હોય.
ઓછો હોય. હા, તો કલ્યાણપુર કલ્યાણપુરમાં તો નામી મેં થયો.
અગલે વરે મેં ઓડે તો મીંહું બરોબર સારો થયો. સાંજે મીંહું આજુ બહુ ઓછો થયો, મીંહું થયા ખરો ઇંચ દેઢ ઇંચ ને બહુ ઇંચ, અત્યારે માંડવીમાં પાણી બધાને ચાલુ છે, બરાબર.
હા હા હમ હમ
બાકી ગયા વર્ષે વરસાદ થયો તો વાવી લીધા તો ભેગો કરવા દીધો નહીં, આટલો વરસાદ પડ્યો.
હમ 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 હમ
આ ફેરે વરસાદમાં બહુ ખામી આવી ગઈ.
હમ હમ
હજી એ શું કરશે કંઈ નક્કી નથી.
હમ હમ હમ
આ ફેરે બધાને તકલીફ છે, ખેડૂને જેમ તકલીફ છે એમ માલધારીને તકલીફ પડશે, બધાને તકલીફ પડશે.
હમ હમ હમ
ખે કૂવામાં હોય તો અવાડામાં આવે,
હમ બરાબર છે.
કૂવામાં હોય પાણી તો અવાડો આપણે ભરી શકીએ ને.
અવાડામાં આવે, બરાબર છે.
તો આપણે ખેડૂને જો આમ ડૂચો વધારે થશે તો માલધારીને વાંધો નહીં આવે, નકર તકલીફ તો બધાને જ છે.
હમ હમ હમ
પાણીની તકલીફ નથી, પાણી બોર જ છે. પાણી તો પાંચ સાત વર્ષ કદાચ મી ઓછા તો પાણી તો અમારે ખૂટવાના નથી, એટલા પાણી છે.
હમ હમ. તો તમારી ભાષામાં તમારે શું કહેવાય, એમ કેવું હોય કે ચાલો જમવા,
અસી ચું હલો જમેલા.
ચાલો જમેલા કે ખાધેલા?
જમેલા ના ખાધે છે ને છું એ મુસલમાનની ભાષા.
હા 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 જમેલા.
અસી ચું જમેલા જમેલા
હા, પછી આમ ક્યાંય બાર ગામ જવું હોય તો શું કયો?
ચૂંદો અસાંજા પાણી બધા બાર ગામ મને જોવે.
હા, પંડ ગામ બાર ગામ એને જોઈએ.
હા, પંડ ન ચું, ખાલી બાર ગામ બાર ગામ.
હા હા હા, બાર ગામ. હા, એટલે પંડ કે એટલે પોતે આવી જાય.
હા, એ પંડ કે એ કચ્છી ભાષામાં જોવાય તો કચ્છી ચું પંડ ઉતે વરણું હોય, બરાબર.
હા, અચ્છા. હમ હમ હમ. તો અહીંની ભાષા ઓખામણાની ભાષામાં એવું કહે ને કે અસા વિનોતા એમ.
અસી અસી ઉનું તો ઉતે બાર ગામ, બરાબર.
હા હા હા, સરસ સરસ સરસ.
એ રીતે
તો હજી ઘરમાં પણ એ જ ભાષાનો ઉપયોગ કરો?
બધે હંટાણે બધી ભાષા અસાંજી ગામડે જી વાઘેર ભાષા એકડી.
હમ
તમે બહાર રહેતા હો એટલે તમે ઓલી ભાષામાં જતા હો, પણ પછી અહીં આવો તો અમારે એક જ ભાષા.
હમ હમ
ગામડામાં આવી જાય એટલે અમારા સામે એ જ ભાષા કરતો હોય. તમારા સામે હું કેમ આ ગુજરાતીમાં બોલતો, પણ અમારી ભાષામાં એ અમારા ભેગા થાય એટલે અમે ભાષા એ બોલીએ નહીં.
હમ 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 હમ.
ભલે બહાર રહેતો હોય, ભણેલો ગુણેલો બહાર નોકરી કરતો હોય, પણ અમારી અમારામાં આવે એટલે અમારી ભાષા કરવી પડે.
તેમાં ભાઈને ને બેનને શું કહેવાય? ભાઈ બેન જ કયો?
હા, ભાઈ બેન, એ અમારે ભાઈ બેન કહીએ.
હા હા હા, ભાઈ બેન જ કયો તમારી ભાષામાં ભાઈ બેન.
હા, ભાઈ બેન. હા, ભાઈ બેન,
બરાબર, સરસ. તો લગ્ન થાય, સમાજ કોઈના ઘરે પ્રસંગ છે લગ્નનો, આજે દીકરો કે દીકરી પરણે છે, તો વરરાજાનો વટ કેવો હોય?
બરાબર. વરરાજાનું અમારે કેટલો માન હોય, જેમ રાજાનું માનવું ને એટલો અમારે લગ્ન ચાલુ થઈ એટલો માન હોય.
હા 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 હા, વડાપ્રધાન.
જેમ રાજા કેમ છે, આપણે વડાપ્રધાન કેમ છે, એટલે એવો માન હોય, બરાબર.
હા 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 હા, સરસ.
એના ભેગો એક અરવણ કહીએ અમે, અરવણ કહીએ.
અનવર. હા હા,
એનું જે વરરાજા લઈ જાય એટલે એનું કામકાજ બધું અરવણ કરે.
અણવર કરે. હા.
એ જેટલો રાજાનું માનવું એટલો વરરાજાનું માનવું હોય, એટલો માન દેતા હોય, બરાબર.
હમ હમ હમ. વાહ વાહ વાહ. પછી આમ સામાન્ય રીતે લગ્ન થાય તો વરરાજાનો પહેરવેશમાં શું શું હોય?
અમારે જોડી ને આ ચાણું, એક ચાણું હોય ઉપર જાંગીયો કહીએ, લાલ આ આના જેવો ચાણું છે, એને અમે અમારી ભાષામાં જાંગીયો કહીએ, બરાબર.
ચૂડી. હા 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 હા, લાલ કલરનો કપડાં.
આમ ચાણું જ હોય, લાલ કલરનું આપણે કલર હોય, બરાબર, કપડાં.
હા,
જોડીને ઉપર સાચી પાગ હોય, સાચી પાગ આ કલરની હોય, બરાબર, સાચી પાક એ મળતી નથી અત્યારે તો નથી મળતી.
સાચી પાગ. હા હવે નથી મળતી.
મેવાસામાં ને એમાં અમુક અમુક ગામડામાં છે જ, બાકી એ મળતી નથી.
હમ હમ.
સાચી પાક, હુર્રો, આપણે કંઠિયું,
કંઠીન બીજું શું કીધું?
હુર્રો હુર્રો આવે, હુર્રો, હા, હાર નહીં, રૂપાનો હુર્રો આવે મોટો, આમ ચાંદીનું, એ પહેરાવતા હોય.
હુલરો એટલે, હા, એટલે હાર. રૂપા એટલે ચાંદીનો. હા,
પછી આ સલિયા પહેરતા હોય.
સલિયા. તો તમે પણ સલિયા પહેર્યા છે?
બરાબર. આ માતાજીનું બહુ છે, માતાજીનું બાનાધારી ગાત્રાળ માતાજીનું પોતે બહુ છે, બહુ છે, બરાબર.
અચ્છા અચ્છા અચ્છા, હા હા હા, અચ્છા અચ્છા, તમે ભુવાજી છો. સરસ સરસ સરસ.
એટલે
હા, બહુ સરસ આપે વાત કરી. બીજા એક વડીલ છે, એમને પૂછશે, વાઘેરની ભાષાની મીઠપ કેવી?
વાઘેરની ભાષા તો અત્યારે તમે જાણતા જ હશો, ગામો ગામ ફરતા હોય એટલે વાઘેરની ભાષા કેવી મીઠપ હોય.
હા હા હા
વાઘેરની ભાષામાં મીઠપમાં બીજું કાંઈ હોય નહીં. અમારી ભાષા છે ને કચ્છને સેમ ટુ સેમ છે.
હા
અને કચ્છની ભાષામાં શું એ એમ બોલે, તમે અહીંયા આવો એમ કહે ને તો ત્યાં એડા અડા અચો.
હા. ઈડા અચો, હા,
અમારી ભાષામાં હતે અચો.
અતે અચો.
એ અમારી ભાષામાં એટલો હીડા અચો, હતે અચો.
એટલે કચ્છમાં એમ કે ઈડા અચો, તમે એમ કહો અતે અચો. હા હા હા
એટલે એ અમારી ભાષામાં એટલો જ ડિફરન્સ, બીજું વાઘેર ભાષામાં ક્યાંય ડિફરન્સ નથી.
હા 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 હા. તો અહીં અહીં ભણેલા આવ્યો?
બહુ ચોપડી.
બહુ ચોપડી. હા, તો લખે વાંચે જો અચે તો?
હા, એ છે,
હા હા. મોબાઈલ હલાયો તા?
મોબાઈલ હલાઈને છે.
અહીં જો ના કરો અહીં.
મુંહિંજો નામ आहे જસરાજભા. હા, જસરાજ.
જસરાજભાઈ, તો જસરાજભાઈ જો ઉંમર કેટલી ઉની?
મુંહિંજી ઓગણપચાસ વર્ષ ઉંમર आहे.
ઓગણ પચાવન. ઇન્ટર્ન કરો, ખેતી કરો તો?
ખેતીવાડી.
હા હા હા. તો ટોટલી ટેકનોલોજી વાળી ખેતી.
એ અંટાણ ટેકનોલોજી જાય,
હા હા, બરાબર. હા હા હા
ટેકનોલોજી જો જમાનો હોય તો ટેકનોલોજી में હલણું ખપે, બાકી ટેકનોલોજી में कीअं आहे न अंटाणे.
હા હા. તો અહીંયા અહીં જા ભાઈબંધ થયે, દોસ્તાર થયે?
હા, દોસ્તાર थी ગામ में વડીલ અહીં અસાંજા ભુવા ॾાॾા આहीं, વડીલ અહીં અસાંજા.
હા હા, ભુવા દાદા. હા હા, સારી ગાલ આઈ. તો જો દર્શક મિત્રો, અહીંયા ઓખા મંડળ પંથકમાં એમની જે ભાષા છે, આપણે એમની ભાષામાં વાત કરવાનો પ્રયત્ન કર્યો. જેટલું મને થોડું ઘણું નોલેજ છે એ પ્રમાણે તૂટલી ભાંગલી, એમના જેટલી તો સારી ભાષા મને ના આવડે તમારા જેટલી, બરાબર, જેટલું આવડે છે એટલું કર્યું. આ આપણું લોકજીવન છે, આ આપણી સંસ્કૃતિ છે, આ આપણા પ્રદેશો છે. ગીર હોય, નાઘેર હોય, ઘેડ હોય, સોરઠ હોય, હાલાર હોય, બારાડી હોય, બરડો હોય, ગોહિલવાડ હોય, ઝાલાવાડ હોય, આ બધા પંથકો, આ બધા પરગણાઓ એ આપણી સંસ્કૃતિની ધરોહર છે. આજે આપણે બે વડીલો સાથે એમના સુખ દુઃખની વાત કરી. આપણે દાદાને પૂછીએ કે દાદા, આજના યુગમાં મર્યાદા બહુ ઓછી જોવા મળે છે યુવા પેઢીમાં, જુવાનિયાઓમાં. તમારે એક વડીલ તરીકે શિખામણના બે શબ્દો કેવા હોય તો શું કયો દાદા?
અત્યારે જો અમાર એક તો ગામો ગામ મર્યાદા થોડીક ઓછી પડી ગઈ છે.
હમ
હજી અમે અમારી ગામની બળ ઝડપથી કહી શકીએ કે અમારા ગામમાં હજી મર્યાદા જાળવીને બેઠા છે આ પરજાની પાછલી પેઢીની.
હમ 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 હમ
બીજા ગામમાં શું થાય કે જે સરપંચ થાય એટલે થોડોક સપોર્ટ મળી જાય બધાને.
હમ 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 હમ
પોલીસને કહે કે ભાઈ આવતા નહીં, એટલે થોડીક દારૂમાં પોઝિશન થોડીક અમારી વહી ગઈ છે દારૂ વાટલી પેઢીમાં.
હમ.
પણ ટૂંકમાં અમારા ગામમાં આટલી મર્યાદા રાખીને બેઠા છે અમે કે અમારો છોકરો હજી અમારી લાઈન બહાર નથી આખા ગામનો.
વાહ વાહ, સરસ.
એમ નહીં મારો જ છોકરો, આખા ગામનો.
આખા ગામમાં કોઈ પણ છોકરો? હા.
કોઈનું છોકરો કોઈનું છોકરો આમ અવળી લાઈન જતો તો કડીક બરાબર નથી એટલે સમજી જાય.
હમ હમ
એટલે અમારા ગામમાં હજી સંસ્કૃતિ મર્યાદા બહુ સારી રાખી રાખે છે.
સારી ચાલુ છે.
રાખે એમ કે માતાજીનો હું પોતે પૂંજારી છું, ગામનો આગેવાન છું, ભલે અભણ છું પણ ગામનું આમ બરાબર.
હમ હમ. હા, ના ના, એ તો કોઠાસૂઝ હોય ને.
એટલે ગામમાં મર્યાદા બોરી, ગામમાં મર્યાદા આમ બારે મર્યાદા, બેતાલી ગામ મર્યાદાવાળા આપણી મર્યાદા રાખે.
હા હા. હમ હમ
આપણે જાય એટલે એ આપણે ગમે વડીલ બેઠો તો ખુરશી ખાલી કરી દેવી.
એટલે Dwarka તાલુકામાં આપણા વાઘેરના ગામ બેતાલીસ.
બેતાલી ગામ,
વાહ, સરસ સરસ.
બેતાલી બધાને વાઘેરની.
બધા એમાં વાઘેરની વસ્તી.
હું ટોટલ વસ્તી બીજાની ખરો પણ વાઘેરની વસ્તી ખરો, વાઘેરની વસ્તી ખરો, બરાબર.
હા હા હા, વાઘેરનો, હા હા હા, એમ. હા, બરાબર. તો આ હતા દાદા. આપણે એવું કહીએ કે તમારી સાથે વાત કરીને મજા આવી તો શું કહેવાય?
અહીં સામે ગાલ કહી બહુ મજા આવે.
આઈ સામે ગાલ કરેજી બહુ મજા આવી.
બહુ મજા આવે.
તો આપ બંનેનો આભાર. અહીં જો આભાર, વડી વડી મહેરબાની. અહીંજી ગામડું બોલે છે કાર્યક્રમ જોવાનું ચૂકશો નહીં. swaraj ચેનલ અચૂકથી સબસ્ક્રાઈબ કરો. અત્યારે બસ આટલું જ. ફરી પાછા મળીશું નવા ગામમાં નવા લોકો સાથે નવા અનુભવની વાતો લઈને. અત્યારે રજા આપશો. ધન્યવાદ.